તો ચાલો, હવે અમે ઘેરેથી બે જણીઓ હાલવાનું ચાલુ કરી દીધું. વીસુ પહેલા આવતો, વીસુ બંધ થઈ ગયો, ધૂણી બંધ થઈ ગઈ. હવે અમે બે જણીઓ જઈએ કાં? હા, હવે અમારે ચાલો, બહુ મસ્ત તડકો છે ને અમે બે જણીઓ હાલ્યું જાય છે.
વારો નથી
કેટલી મિનિટ થઈ? 15 મિનિટમાં અમે
ઘરેથી ને અહીંયા આવી ગયા ને અહીંયા અડધે પૂગી ગયા.
અડધે પૂગી ગયા 15 મિનિટમાં. અને તડકો મસ્ત છે અને વાતાવરણ કેવું મસ્ત, ઠંડુ એવું નથી, આમ મજા આવે છે. કાં જાય છે? તો અમે અહીંયા પોરો ખાઈ લીધો. કાં જાય છે? હવે અહીંથી રિટર્ન પાછા ઘેરે જાવ.
આજે હાલીને જવાનું જ ને, કોઈ ભેગું તેડવા વાળું નથી. તો ઉપર ડેમ સુધી નથી જવું, મહેમાન આવવાના છે.
હા, એટલે મહેમાન આવવાની, બધી રસોઈ બનાવવાની છે, હજી બકાલું લેવા જવું છે.
તો
ઘરનું કામ તો બધું થઈ ગયું છે, એ જ કરીને તો આવી જ છે. કાં જયશ્રી? એ તો ઉપાધિ નથી, રસોઈની ઉપાધિ છે.
બાકી અહીંયા તો રોજ શૂટિંગ ચાલુ જ હોય છે પ્રી વેડિંગ ના.
હા, અને એ પાછી હા, શૂટિંગ તો દરરોજ માટે આવી ચાલુ હોય. એટલે સામે શૂટિંગ ઉતરે છે ને અમે બે જણ જોઈ છે, ઘડીક વાર બેસી. સામે ઓલા બધા પક્ષીઓ છે એ નીચે ઘડીએ ને ઘડીએ આવતા હતા. જયશ્રી કે આ પક્ષીને તરસ લાગી છે, તો પક્ષી સારું થઈને પાણી જોઈએ ડીશ ઉપર નાખે છે. અને પક્ષીઓ જો પીવા સારું થઈને એ રહ્યા હતા. જો આવે જ છે હો જયશ્રી, ઉડે છે એવી છે.
આવતા હશે, આપણે આમ જાવું ને તો આવી જાય.
હમ હમ આપણે ઘડીક વાર વૈયા જાય ને એટલે આગળ ઉડીને આવી છે. હા, જો આવ્યા આવ્યા આવ્યા, માંડ્યા આવવા. એટલે છે ને જયશ્રી, ચાલો હવે હાલવા માંડીએ અમે. અમે હા હાલતા હાલતા અહીંયા અમારા બાવનું ઘર આવ્યું છે. અમારા બેનનો છે છોકરો. અચ્છા, તો બાવને રમાડવા ઊભા રહી ગયા છે.
હવે પડતો નથી.
આ ત્યાંથી લે જો ત્યાંથી તો ટોપી ઓઢીને આવ્યો તો ને એ આ જ છે બાવ. હું હાચું ભણવા નહીં જાવે?
જવાના હે.
તો અમે જઈએ છીએ રિલાયન્સ મોલે અત્યારે સારે જણા, જયશ્રી બે માણા અમે. તો અમારે ખરીદી કરવાની છે ને, તો જયશ્રી કે આપણે રિલાયન્સ મોલે જાય. ચાલો હવે આપણે રિલાયન્સ મોલ આવી ગયો છે અને જયશ્રીની આગળ વૈયા ગયા છે અને આપણે પાછળ જઈએ. ક્યાં છે જયશ્રી ગાડી? હા, હંધાઈની પેલા એની જ ગાડી પડી છે સાહેબ. જયશ્રી ઘણી ખરીદી કરી લીધી છે.
જો અહીંયા
<laughs>
તમે આ વાપરો.
ના બાપા, વોશિંગ મશીન હોય તો વાપરીએ.
હું તો આ કમ્ફર્ટ, પછી આ કમ્ફર્ટ ના આવડા મોટા મોટા લઈ જાઉં, બરોબર?
કમ્ફર્ટ, હા, મશીન લઈ. પણ એ તો ચોમાસામાં કામ આવશે ને માં.
અત્યારે ન આવે કામ?
અત્યારે ચોમાસામાં ચોમાસામાં વાંસ ન આવે ને આ કાંઈ નહીં.
કા પણ કાયમી વાપરી શકીએ એવું કઈ ન હોય. જો આ લેવાય, લૂઝ પેકેટ લેવાય. આ બોટલ મોંઘી હોય ને આ લૂઝ પેકેટમાં ફેર હોય.
હા,
આ ડવના જોતો લીટર વાળા લોરિયલ ના જો ને ડવના જોઈ લો.
દવ લઈ લીધું.
જો છે ને ક્લિનિક પ્લસમાં માં કેમ આની બાય વન ગેટ વન છે એમ જ હોય. અહીંયા ભાવ ઓછો ને તો
ક્યાં ગયા કોલગેટ? એક
આ પણ કોઈ ના.
ભૂખ લાગી તો જઈશું કે ખાઈ પછી પાછા મોલમાં જઈએ.
ખાવાની.
તો હાલો હાલો, જયશ્રી અમારે ગાંઠિયાની બનાવે છે ચિપ્સ. અત્યારે ચિપ્સ તળાય છે જયશ્રી, અને ઘેરે ગાંઠિયા જયશ્રી બનાવે છે.
હજી પેલા ચીપ્સ થઈ જાય પછી ગાંઠિયા બનાવું, બરાબર ને?
હા, અને આ ગાંઠિયાનો લોટ અહીંયા બાંધેલો છે. અડધી ચીપ્સ તો બની ગઈ. એ હવે આગળ અમારે પટુભાઈ ચેક કરીને બતાવે કે કેવા ગાંઠિયા બન્યા, ચીપ બની. પટુ અહીં બહાર બે પટુ.
તો બીજા ના ઉતારી દેવાય?
એને ભૂખ લાગી, ખાતો તા પટો ખા માર દીકરો.
<laughs> કેવી બની છે?
તો બીજા ના ઉતારી દેવાય એમ કહું તને.
હવે તો હરખા જ થાય ને. ગમશે ને?
હા.
ઈ કે કરું ને લીંબુ ન હોય ને. આ કોણે બંધ કરી દીધું?
શનિ કપડા બદલાવ્યા આગળ.
છે ઓય, હું તો કા બંધ કરી દીધું વળી. હાલ પટો બેસા ગરમ ખાવા હાલ.
બે જા પટુ, નીચે બે જા.
તું તાર તું ખાવા માંડ ને હું છે ને પેલું ગાંઠિયો કરું.
કેવા છે ગલ્લો? ચિપ્સ કેવી બની છે? વાવ, મસ્ત બની છે.
દક્ષાબેન, ગરમ ગરમ છે તો ખાઈ લે, પછી ચિપ્સ નહીં રહે ગરમ. અને તમારે એને ખાવી હોય ને તો પછી આપણે થોડીક બેઠા બેઠા સુધારી લ્યો.
હા, જો જયશ્રી ગાંઠિયા બનાવવાનું ચાલુ કરી. ના ના, મસ્ત બનાવે છે જયશ્રી. ફોન આવ્યો જયશ્રી કોકનો.
મમ્મી પેલા કડકડિયા થાય પછી પાણી નાખીને કેમ ને હવે હરખું થયું એટલે. એ આ હજી બનવા તો હજી થાય ને એ પ્રમાણે તરું એમ.
હવે આ હું ને વિશુ ને અમે બધા ખાવા બેસી જઈને પછી હું ઊભી થઈ જાઉં, પછી જયશ્રી ને ખાવા બેસી હું બનાવી.
ગાડીને ઘરે રાખી દીધી, દહીં લેતા. હવે છેલ્લે અમારો વારો આવ્યો છે.
હવે રાહ નથી જોવાની ને.
ગાંઠિયા બનવાનું તૈયાર છે. ફરી વાર બીજા તમારા માટે થાય ને નવી, હા, નવી.
તમારા હાટુ થઈને ચિપ્સ ગરમ કરી. નવીન ચિપ્સ.
એટલે ભાઈ શનિ વયો ગયો તો હવે શું કરવું?
શનિની વાટ હતી જ નહીં, તમારા હાટુ થઈને જ આ ગરમ ચિપ્સની રાહ હતી. શનિનું નામ લ્યો મારે. તો ગાંઠિયા નથી ચાલુ થયા, ખાલી મળીને તૈયાર.
તો
મારું નામ લ્યો, મારું તો જયશ્રીના.
મને જયશ્રીએ શીખડાવી દીધા કે જા ગાંઠિયા બનતા છે.
એમાંય મારું નામ.
હા, મને નથી આવડતા એટલે હું છે ને મને જયશ્રી શીખડાવી.
હું તો અસલ કંદોઈની જેમ જ પાડું છું, આ તો તમારી રીત છે હવે.
જયશ્રી તો ડાયરેક્ટ ઓની અંદર જવા દે છે, બોલો.
હા? કાળા મરી વાળી ચિપ્સ છે. રેડી? તમે ચિપ્સ ખાવ તો ગાંઠિયા આવી જાય.
આ ગરમા ગરમ છે હવે.
મારશે.
તરાઈ છે ને પછીનો સીન જોરદાર.
હજી આ તળવાનું બાકી છે. ક્યાં જયશ્રી? આ તો મેં અગાઉથી બનાવી લીધા છે. દેખાણા?
ખાલી તેલમાં નાખવાની વાર છે.
ચાલો, હવે આ ત્રણ જણાનો વારો આવ્યો છે અને હું ગાંઠિયા બનાવતી જાઉં છું ને દેતી જાઉં છું. ભાઈ, કેવા બન્યા છે ગાંઠિયા?
અરે એકલા થોડો દક્ષાબેન, તમારા હાથના ગાંઠિયા હો દક્ષાબેન.
હે જયશ્રી?
આ ઘરના બનાવેલા ને તમારા?
હા, ઘરના બનાવેલા છે ભાઈ.
તો તો કઈ ઘટે જ નહીં ને.
જો અહીંયા તૈયાર ચાલુ જ છે, હજી તવો ચાલુ જ છે અમારે બનાવવાનું.
વાહ દક્ષાબેન વાહ.
જો ગાંઠિયા ત્યારું વેલાર બના,
હા, આવા ને હવે.
ઘરના ગાંઠિયા જ નહીં ખાતા.
ગાંઠિયા તો ઘરના જ ખવાય કા?
સાચી વાત છે. જ્યાં સંભારો બાજુમાં છે.
ચીપ ઘેરે બનાવ્યું છે?
હા, ચિપ્સ હોતે ઘેરે બનાવી છે.
વાહ દક્ષાબેન વાહ. તો દાંત કાઢવા માંડે.
દક્ષાબેન, ફ્રીજમાંથી થોડુંક દહીં આપી દેજો ને.
હા, ચાલો, અમાર જયશ્રીનું ફ્રીજ છે અમારું.
ના, ખરેખર ગાંઠિયા સારા છે.
ચાલો, ગાંઠિયા તો
થોડુંક દહીં હું લઉં, બરોબર? મારે હવે એક જ ગાંઠિયો.
હા તો મેડમ આયા.
એ બેન, ઈ તો રેવા દે. જયશ્રી, ખા.
ડબ્બી થોડી જરી ખાટું થઈને તોડવી પડે એમ છે એટલે.
ના ના, ભલે તોડવી પડે, તોડી લે ની બાપા.
ના, આવી દહીં ખુલ્લું પડ્યું છે.
તો ભરતભાઈ ખાતા હોય તો? હે, તો આ બાજુ ઠલવી એક જાવ.
દહીં ખાતા જાઓ, બધું ખાવ તમ તારે, આપણે સુવિધા જ છે અહીંયા. કા જયશ્રી?
તમે ગાંઠિયા હારા બનાવતા જાવ બસ. પેલા ઓલા ધોરો ગાંઠિયા.
તો એમ નહીં, ધોળા ગાંઠિયા એટલે હું ગાંઠિયામાં કઈ કમી છે બોલ?
ના બાપા ના.
તો એ પરમાણુ બનાવું પાછળ કાસા રહે છે.
ના ના, એકલા એકલા
હે જયશ્રી?
ના ના,
એકલા જ બેન, એકલા.
તો પછી
આપણે મહેમાન આવે તે પ્રોગ્રામ કરવો છે મોટા પાયે.
હા.
જઈ ગયો હું એટલે હું આવ્યો.
કોણ તું પહેલી વાર જાગ્યો છો?
પૈસા એ કાઢીને આપી જ દે પાકેટમાંથી.
હા, પૂતું. ચાલો, હવે અમે ગાંઠિયા ખાઈ લીધા છે ને હવે બેસી ગયા છીએ તાપણું કરવા. બધાને ઠંડી બહુ લાગે છે.
જયશ્રીએ ગાંઠિયા ખવડાવી દીધા એકલા.
હા, જયશ્રીએ મસ્ત બનાવ્યા હતા. જયશ્રી,
દક્ષાબેન બનાવ્યા હતા.
કોને પાર્ટી કોને આપી હતી?
જયશ્રી આપી.
ભરતભાઈ.
ભરતભાઈ પાર્ટી આપી હતી અમને ગાંઠિયાની.
અને કાલે અમને ધરાર એમ કે કાલ બપોરે તો મારા તરફથી જ છે એમ કે.
હા, કાલે બપોરે ભરતભાઈ એમ કહે કે તમને મારા તરફથી હું લઈ જાય, પણ ફરવા લઈ જઈશ કે ક્યાં લઈ જઈશ એ ખબર નથી હવે.
ગુજરાતી થાળી ખાવા કા? ગુજરાતી થાળી ખાવીશ ને?
ના ના, અમને અમારા ઘર સિવાય ક્યાંય હેને દક્ષાબેન ફાવતો, મને જયશ્રીના હાથનું જ ભાવે.
હે જયશ્રી?
બહારનું મને ભાવતું નથી પાછું.
ના ના, હું તો મને તો ફાવશે ક્યારેક.
ક્યારેક તો ગુજરાતી થાળી ખાઈએ કા જયશ્રી?
આમ જાણે.
કાલે રજા છે તારે? તો તો પૂથું ને ભેગો જ લઈ લેવાનું થાય. હાલો આપણે.
એ તો ભેગો જ હશે, અમે ત્રણ જણા આવીશું.